સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે લાખાભાઈને અને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે લાખાભાઈને. ટ્રેક્ટર છે સ્વરાજ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સ્વરાજ 834 XM, ફૂલ જવાબદારી અને 2010ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા છે, ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ સારા કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો લાખાભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.